નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વિવિધ જે આંગણવાડીઓ છે સરકાર દ્વારા સંચાલિત, તેમાં મિત્રો આંગણવાડી સુપરવાઇઝરની જે ભરતી છે 2024, તેને લઈને મિત્રો મહત્વના અપડેટ્સ આવ્યા છે. જાણીશું મિત્રો કે કુલ કેટલી જગ્યાઓ માટે આંગણવાડી સુપરવાઇઝરની ભરતી ટૂંક સમયમાં જે છે તે મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા યોજવામાં આવશે. સાથે જ મિત્રો અલગ અલગ રાજ્યોમાં કયા કયા રાજ્યોમાં કેટલી જગ્યાઓ છે, શું હોય છે શૈક્ષણિક લાયકાત, સાથે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ક્યારે જે છે તે આ ભરતી માટે નોટિફિકેશન બહાર આવશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ મિત્રો બેલ આઇકોનને દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ સરકારી કર્મચારી અને પેન્શનર્સ તેમજ યોજનાને લગતા પરિપત્રો અને મિત્રો જનરલ નોલેજને લગતા વિડીયો તમને સરળતાથી અમારી ચેનલ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો આંગણવાડી સુપરવાઇઝરની ભરતી 2024, જેમાં મિત્રો અલગ અલગ રાજ્યોની કુલ 12,000 જેટલી જગ્યાઓ માટે જે છે તે આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. સાથે જ મિત્રો જાણીશું કે પાત્રતા એટલે કે શું હોય છે શૈક્ષણિક લાયકાત, કયા કયા રાજ્યમાં કેટલી ખાલી જગ્યાઓ હશે અને ક્યાં સુધીમાં મિત્રો નોટિફિકેશન બહાર પડશે, તમામ માહિતી જાણીએ મિત્રો. તો આંગણવાડી સુપરવાઇઝરની ભરતી 2024માં 12,000 કોર્સ, ખાલી જગ્યાઓ અને પાત્રતા વગેરે માટે મિત્રો જે ભારત સરકારની મહિલા અને બાળ વિકાસ વિભાગની જે વેબસાઇટ છે wcd.nic.in ઉપર જઈને આપ જોઈ શકો છો. મિત્રો મહિલા અને બાળ વિકાસ વિભાગ ભારત સરકારમાં તાજેતરમાં આંગણવાડી સુપરવાઇઝરની ભરતી મિત્રો 2024ની જાહેરાત કરી છે, જે મહિલાઓ અને બાળકોના કલ્યાણમાં મહિલાઓને યોગદાન આપવાની સુવર્ણ તક આપે છે. ભારતના વિવિધ રાજ્યોમાં 12,000થી વધુ જગ્યા ખાલી છે. સાથે જ આ ભરતી ઝુંબેશનો ઉદ્દેશ આરોગ્ય, કુપોષણ અને મૂળભૂત શિક્ષણ જેવા જટિલ મુદ્દાઓને ઉકેલવાનો છે. આ વ્યાપક માર્ગદર્શિકામાં અમે આપને પાત્રતાના માપદંડો, જરૂરી દસ્તાવેજો, પસંદગી પ્રક્રિયા અને અરજી પ્રક્રિયા કેવી હશે તે સહિતની આંગણવાડી સુપરવાઇઝર ભરતી 2024ની વિગતો અભ્યાસ કરીશું. તો પહેલી છે મિત્રો આંગણવાડી ભરતી સુપરવાઇઝરની. તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલય આશરે 12,000ની ખાલી જગ્યાઓ ભરવા માટે આંગણવાડી સુપરવાઇઝર ભરતી 2024નું આયોજન કરી રહ્યું છે. આ ખાલી જગ્યાઓ ભરવા ભારતના વિવિધ રાજ્યોમાં ફેલાયેલી છે, જેમાં રાજસ્થાન અને પશ્ચિમ બંગાળમાં સુપરવાઇઝરની સૌથી વધુ જગ્યાઓ ઉપલબ્ધ છે. ભરતી પ્રક્રિયા ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડમાં થશે, જેનાથી અરજદારોને વિવિધ સુવિધાઓ મળશે. મિત્રો ભરતીનું નામ છે મિત્રો આંગણવાડી સુપરવાઇઝર 2024, પોસ્ટનું નામ છે સુપરવાઇઝર, કુલ જગ્યાઓ ખાલી 12,000 છે જે અપેક્ષિત છે. સૂચના પ્રકાશનની તારીખ છે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં ગમે ત્યારે 2024માં જે છે તે બહાર પડી શકે છે નોટિફિકેશન. અને સત્તા જે છે તે મહિલા અને બાળ વિકાસ વિભાગ એટલે કે WCD department Bharat સરકાર છે, જેની વેબસાઇટ છે અધિકારિકતા wcd.nic.in ઉપરથી આ જે છે તે નોટિફિકેશન બહાર પડશે. આંગણવાડી સુપરવાઇઝરની જે ખાલી જગ્યા છે 2024, તેના માટેની શૈક્ષણિક લાયકાત અને પાત્રતા માપદંડ શું છે? તો મિત્રો 2024ની જે સુપરવાઇઝરની ભરતી છે તેના માટે પાત્રતા બનાવવા માટે ઉમેદવારે વિભાગ દ્વારા નિર્ધારિત કરેલ ચોક્કસ માપદંડોને પૂર્ણ કરવા આવશ્યક છે. એટલે કે જ્યારે નોટિફિકેશન બહાર પડશે ત્યારે અલગ અલગ જગ્યાઓ માટેની જે શૈક્ષણિક લાયકાત છે તે મિત્રો આપણને જાણવા મળશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો ઉમેદવારો પાસે માન્ય સંસ્થામાંથી સ્નાતક ડિગ્રી કરેલા હોવા જોઈએ. લાભાર્થીઓ સાથે અસરકારક વાતચીત માટે સ્થાનિક ભાષામાં પ્રાવીણ્ય અને જે છે તે પણ આવશ્યક છે. એટલે કે જે સુપરવાઇઝર છે, આંગણવાડી સુપરવાઇઝર, તેમના માટે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક ડિગ્રી હોવી જોઈએ. સાથે જ લાભાર્થીઓ સાથે અસરકારક વાતચીત માટે સ્થાનિક ભાષા એટલે કે લોકલ ભાષા જાણતા હોવા જોઈએ. ઉંમર મર્યાદાની વાત કરીએ તો જે ન્યૂનતમ ઉંમર છે તે 18 વર્ષ છે અને મહત્તમ ઉંમર છે 35 વર્ષ છે. મિત્રો, આંગણવાડી સુપરવાઇઝર માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો મિત્રો, અલગ અલગ જે દસ્તાવેજ છે તેમાં ઓળખના પુરાવામાં આધાર કાર્ડ અથવા પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ફોટોગ્રાફ અને હસ્તાક્ષર એટલે કે સ્કેન કરેલ નહીં, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અને સહી, શૈક્ષણિક પ્રમાણપત્રોમાં માન્ય ડિગ્રી સંસ્થામાંથી સ્નાતક ડિગ્રી, સ્નાતકની માર્કશીટ અને ડિગ્રી, જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય, ડોમિસાઇલ સર્ટિફિકેટ જો લાગુ પડતું હોય તો. ખાતરી કરો કે અરજી પ્રક્રિયા દરમિયાન કોઈ પણ અસ્વીકાર ટાળવા માટે બધા દસ્તાવેજો સ્કેન કરવામાં આવે છે અને યોગ્ય રીતે સબમિટ કરવામાં આવે છે. આંગણવાડી સુપરવાઇઝર ભરતી 2024 માટેની પસંદગી પ્રક્રિયા. સુપરવાઇઝરની ભરતી માટેની પસંદગી પ્રક્રિયામાં ઉમેદવારનું સંપૂર્ણ મૂલ્યાંકન કરવા માટે ત્રણ તબક્કાઓનો સમાવેશ થાય છે. આ પ્રક્રિયાઓમાં સામેલ છે લેખિત કસોટી, એટલે કે જ્ઞાન, તર્ક ક્ષમતાઓ અને અંગ્રેજી ભાષા પ્રાવીણ્યનું વ્યાપક મૂલ્યાંકન. આ કસોટી સામાન્ય જાગૃતિ, સંખ્યાત્મક ક્ષમતા અને અંગ્રેજી ભાષા કૌશલ્ય જેવા વિષયોને આવરી લે છે. બીજું છે મિત્રો, ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ એટલે કે પીઈટી, શારીરિક તંદુરસ્તી અને ક્ષમતાઓનું વ્યાપક મૂલ્યાંકન, ખાસ કરીને આંગણવાડી કાર્યકરો અને સુપરવાઇઝર માટે રચાયેલ છે. ત્રીજું છે મિત્રો, મેડિકલ ટેસ્ટ. સુપરવાઇઝરની પરીક્ષા માટે પસંદ ઉમેદવાર ભૂમિકા માટે કરાયેલા ઉમેદવારોની ફિટનેસની ખાતરી કરવા માટે અંતિમ તબીબી પરીક્ષા. પસંદગી પ્રક્રિયાનો હેતુ એવા ઉમેદવારોને ઓળખવાનો છે કે જે સત્તાધારી કાર્ય દ્વારા જાણકારી જરૂરી કુશળ ગુણો ધરાવવા હોવા જોઈએ. મિત્રો, આંગણવાડી સુપરવાઇઝરની ભરતી 2024 માટે કેવી રીતે કરવી? તો આંગણવાડી સુપરવાઇઝર 2024ની માટેની અરજી પ્રક્રિયા સરળ છે અને મહિલા વિકાસ, બાળ અને વિકાસ વિભાગની અધિકૃત વેબસાઇટ દ્વારા ઓનલાઈન પૂર્ણ કરી શકાય છે. અરજી કરવા માટેના પગલાં જે છે તે આ રીતે છે. તો અરજી કરવા માટે આપે https://wcd.nic.in website પર જવાનું છે. ભરતી વિભાગમાં નેવિગેટ કરો અને આંગણવાડી સુપરવાઇઝર ભરતી 2024 પર ક્લિક કરવાનું છે. ચોક્કસ વ્યક્તિ અને ચોક્કસ શૈક્ષણિક લાયકાત, વ્યક્તિગત અને શૈક્ષણિક લાયકાતો અરજી ફોર્મમાં ભરવાની છે. સ્કેન કરેલા પાસપોર્ટ કદના ફોટોગ્રાફ અને સહી વગેરે દસ્તાવેજો અપલોડ કરવાના છે. આપેલ પેમેન્ટ ગેટવે દ્વારા એપ્લિકેશન ફી ઓનલાઈન ચૂકવો. બધી વિગતો ચકાસો અને અરજી ફોર્મ સબમિટ કરો. ભવિષ્યના સંદર્ભ માટે એપ્લિકેશન પુષ્ટિકરણ સંદેશા સાચવો અને છાપો. આંગણવાડી સુપરવાઇઝરનો પગાર. તો આંગણવાડી સુપરવાઇઝરની ભરતી 2024 દ્વારા પસંદગી થયેલા ઉમેદવારને રૂપિયા 5200થી 20,200 સુધીનો પગાર મળવાની અપેક્ષા રાખી શકે છે. એટલે કે મિત્રો, વર્ગ 3નો જે સ્કેલ છે તે લાગુ પડશે. ગવર્નિંગ ઓથોરિટીની ભલામણો અને રોજગારની ચોક્કસ સ્થિતિના આધારે ચોક્કસ પગાર બદલાઈ શકે. પગારની ચોક્કસ વિગતો માટે ઉમેદવારોને ભરતીની સૂચનાઓ સંદર્ભ લેવાની સલાહ આપવામાં આવી છે. આંગણવાડી સુપરવાઇઝરની ભરતી 2024 માટે રાજ્યવાર ખાલી જગ્યાઓની વાત કરીએ તો મિત્રો, અલગ અલગ રાજ્યોમાં રાજસ્થાનમાં 1500 જગ્યાઓ ખાલી છે, કર્ણાટકમાં 1200, તમિલનાડુમાં 1000, ઉત્તર પ્રદેશમાં 1200, મહારાષ્ટ્રમાં 800, ઝારખંડ 800, આસામમાં 700, પંજાબમાં 600, હરિયાણામાં 400, જમ્મુ કાશ્મીરમાં 300, ઉત્તરાખંડમાં 200, હિમાચલ પ્રદેશમાં 150, કેરળમાં 50, માફ કરશો, ગોવામાં 50, કેરળમાં 500, છત્તીસગઢ 500, ઓડિશા 900, પશ્ચિમ બંગાળ 1300, ગુજરાત 700, બિહારમાં 1100, મધ્યપ્રદેશમાં 1000, આંધ્રપ્રદેશમાં 800, તેલંગાણામાં 600, ત્રિપુરામાં 100, મણિપુરમાં 80, મેઘાલયમાં 70, નાગાલેન્ડમાં 60, અરુણાચલ પ્રદેશ 40, મિઝોરમમાં 30, સિક્કિમ 20, અંદમાન નિકોબારમાં 10, એમ કરીને કુલ સમગ્ર ભારતમાં 12,000 જેટલી અપેક્ષિત જગ્યાઓની જે છે તે ભરતી ટૂંક સમયમાં મિત્રો આવવાની છે.
હાલ મિત્રો, આ પર WCD ની જે વેબસાઇટ છે તેના પર જઈને જોશો તો કોઈ પણ જાતનું જે છે તે એપ્લિકેશન માટેનું કંઈ મળશે નહીં, પરંતુ ફેબ્રુઆરી મહિનામાં જે છે તે અંશતઃ આનું જે નોટિફિકેશન છે તે બહાર પડવાની છે અને ભરતી ડિપાર્ટમેન્ટમાં જઈ અને આપ આના માટેનું ઓનલાઈન ફોર્મ ભરી શકશો. આશા રાખીશું કે આંગણવાડી સુપરવાઇઝરની જે ભરતી છે તેના માટેની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે આ ખૂબ જ સુખદ સમાચાર હશે. જય હિન્દ, અસ્તુ.